અરે ગૌરી બેટા, કેમ છે તું? એ કઈ બોલતી કેમ નથી?
શું બોલું, આમ તો કહેવાય નહીં, પણ તમે મારા પોતાના છો એટલે કેવું પડે છે. હા, જો હિંમત રાખજો.
શું
હા, તમને તો ખબર છે કે મારા બાપુ જેવી કુંડળી કોઈ જોતું જ નથી. પણ ગઈકાલે રાત્રે કાનજીના બાપા મારા બાપુને મળવા આવ્યા અને એને કીધું કે જલ્દી મુહૂર્ત કાઢો.
મુહૂર્ત? શેનું મુહૂર્ત?
કાનજીના લગ્નનું. અરે કાનજીને 2 દિવસમાં પરણાવી દેવા માંગે છે.
પણ શા માટે?
કાનજીના બાપાની તબિયત આજકાલ સારી નથી રહેતી. 5-15 દિવસ કાઢે તો સારું. એના બાપા પાસે છુપો ખજાનો છે.
છુપો ખજાનો?
હા, જો તમે જટાશંકરના ચક્કરમાં પડ્યા ને તો એ 2 દિવસમાં કોઈ બીજાને પરણાવી દેશે.
અરે એ શું 2 દિવસમાં કોઈને પરણાવી દેતો તો? હું અત્યારે તાત્કાલિક જાઉં છું ને મુહૂર્ત કઢાવીને આવું છું.
મજા આવી, મજા આવી ગઈ.
અરે વેવાણ તમે?
અરે વેવાઈ તમે?
સારું થયું તમે મળી ગયા. મારે એક વાતની ચોખવટ કરવી છે.
પહેલા મારી ચોખવટ સાંભળો.
અરે હું કઉ છું બધી વાત સંભળાશે. મારે 2 દીમાં લગન પાકા જોઈએ.
મારે 2 દિવસમાં મારી દીકરીના ફેરા ફેરવી કાઢવા છે.
હું વાત કરો છો, આપણા બેનો એક જ મત છે તો પછી વાટ કોની જોવાની છે? આવતી અગિયારસે પાક્કું?
પાકું.
તું તારી છોડીને બીજે પરણાવવા માંગતી હતી.
હવે લમણા શું કામ અડાડો છો મારા બાપા? નહીં સરકાર, નહીં. ભૂલે ચૂકે ઘોડો ભૂલથી ના દબાવી દેતા, નહીતર આ વાણીઓ બિચારો વાંઢો મરી જશે અને મારા વંશવેલાનું પાપ તમને લાગશે. આ કહી દીધું તમને બસ.
સુખીલાલ.
સુખી નહીં, દુખીલાલ કહો. હવે તો લોકો પૈસા ચૂકવી ચૂકવીને પોતાની જમીનો પાછી છોડાવી લે છે. મારો તો ધંધો પડી ભાગવા આવ્યો છે.
શું ખબર છે લાલા?
સરકાર, આંકડે મધ અને તે પણ માખીઓ વિનાનું છે. આમ આનાનો દીકરો કાનો પિંગળગઢ પરણવા જવાનો છે અને કન્યાની માં કાનાને લગ્નમાં 1.25 શેર સોનું આપવાની છે.
ખબર સાચી હશે તો તને તારો હિસ્સો મળી જશે લાલા. આ કામ તો મારા પંટરિયા જ કરી નાખશે. ક્યારે છે લગન બોલ?